રાજુલા શહેરના બાયપાસ રોડ પર આવેલ ધાતરવડી ડેમ બેમાં અસંખ્ય માછલીઓ જળતર ઉપર મૃત હાલતમાં જોવા મળતા સ્થાનિક લોકો અને જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ જવા પામી હતી. કુદરતી સંપત્તિના મહત્વપૂર્ણ સ્ત્રોત ગણાતા આ ડેમમાં માછલીઓના મોતની ઘટનાથી લોકો ચોંકી ઉઠ્યા. આ ડેમ જે સિંચાઈ વિભાગના નિયંત્રણ હેઠળ આવે છે, આ ઘટના અંગે હજુ સુધી તંત્ર દ્વારા કોઈ સત્તાવાર માહિતી કે નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી. સિંચાઈ વિભાગ દ્વારા કયા કારણસર માછલીઓ મરી ગયેલ છે તે અંગે તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ ઘટના પાછળનું સાચું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. શ્રાવણ માસની પવિત્રતામાં આવી ઘટના આઘાતરૂપ બની છે. લોકોનું કહેવું છે કે તંત્રએ આ ઘટનાને ગંભીરતાથી લઈ તાત્કાલિક નમૂનાઓ મેળવી વિજ્ઞાનલક્ષી તપાસ શરૂ કરવી જોઈએ, જેથી નુકસાનના મૂળ કારણો સામે આવી શકે.
અજયભાઈ, રાજુલા શહેરના બાયપાસ પર આવી છે ધાતરવડી ડેમમાં મૃત હાલતમાં માછલીઓ જોવા મળી, શું કહેશો?
રાજુલા શહેરના બાયપાસ રોડ પર આવેલ ધાતરવડી ડેમ બેમાં અનેક નાની મોટી માછલીઓ મૃત હાલતમાં જોવા મળી હતી. એ ડેમ ખાતે ફરવા આવેલ શહેરીજનો મૃત હાલતમાં માછલીઓ જોઈને ચોંકી ઉઠ્યા હતા. ડેમ જે ડેમ છે જે તે સિંચાઈ વિભાગ આવેલ છે, જેથી સિંચાઈ વિભાગ દ્વારા કાર્ય કારણોસર માછલીનું મૃત તે કયા અંગે થયેલું છે તે તપાસ કરવામાં આવશે. સાથોસાથ અમે ડેમની સફાઈ પણ કરવામાં આવે તેવી મારી માગણી છે.